રાણાવાવથી ઈટાનગર સુધીનું ખેડૂત પરિવર્તન યાત્રાનો કરવામાં આવ્યો પ્રારંભ. ખેડૂતોને આધુનિક કૃષિ ઉપકરણો અને નવીનતમ પદ્ધતિઓથી માહિતગાર કરવામાં આવશે. ભારતીય કૃષિ ક્ષેત્રમાં આધુનિકીકરણને પ્રોત્સાહન આપવા અને ખેડૂતોને નવીનતમ કૃષિ ઉપકરણોથી માહિતગાર કરવાના ઉદ્દેશ્ય સાથે ગુજરાતના પોરબંદર જિલ્લાના રાણાવાવથી અરુણાચલ પ્રદેશના ઈટાનગર સુધીની ખેડૂત પરિવર્તન યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રાનો મુખ્ય હેતુ દેશભરના ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિઓ, નવા સંસાધનો અને સરકારી યોજના વિશે જાગૃત કરવાનો છે. આ યાત્રા દરમિયાન વિશેષ રીતે તૈયાર કરાયેલ પ્રદર્શન વાહન દ્વારા ખેડૂતોને વિવિધ પ્રકારના આધુનિક કૃષિ ઉપકરણો, જેમ કે ટ્રેક્ટર, થ્રેશર અને સિંચાઈના સાધનો વિશે પ્રત્યક્ષ માહિતી અને નિદર્શન પૂરું પાડવામાં આવશે. આ ઉપરાંત ખેતીમાં ઉત્પાદકતા વધારવા માટેની નવી તકનીકો અને ટકાઉ ખેતીની પદ્ધતિઓ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવશે. આ યાત્રા દેશના વિવિધ રાજ્યોમાંથી પસાર થશે, જ્યાં સ્થાનિક કૃષિ વિજ્ઞાન કેન્દ્રો અને ખેડૂત સંગઠનોના સહયોગથી ગામડાઓમાં જનસંપર્ક કાર્યક્રમો અને પ્રદર્શનોનું આયોજન કરવામાં આવશે. આ પહેલથી ખેડૂતોને પરંપરાગત ખેતીમાંથી આધુનિક ખેતી તરફ વળવા માટે પ્રોત્સાહન મળશે, જે તેમની આવક વધારવામાં અને કૃષિ ક્ષેત્રના એકંદર વિકાસમાં સહાયક બનશે.
परिवर्तन यात्रा आज हमारी पोरबंदर से शुरू शुरू हो रही है। हमारे गुजरात के सभी ऑथोराइज सर्विसिंग डीलर यहाँ आए हुए हैं। उनके साथ अभी आप लोगों ने देखा, हमने फ्लैग ऑफ करी है। 5-6 हजार किलोमीटर से ज़्यादा का यह सफ़र करेगी। गांव-गांव तक कृषि उपकरणों की, स्टील के उपकरणों की महत्ता पहुंचाएगी किसानों तक और फिर अरुणाचल में एंड होगी आज से लगभग 100 दिन के बाद।
મને પ્રગતિશીલ ખેડૂત તરીકેનો આજે એવોર્ડ મળેલો છે, જેમાં મેં અત્યારે આધુનિક ટેકનોલોજીથી ખેતી કરું અને આધુનિક મશીનરી અપનાવું અને ઉત્પાદન પણ સારું મળે, એનો એવોર્ડ મળ્યો. એવોર્ડ મળવા બદલ સ્ટીલ ઉપકરણનો તથા ટીમનો આભારી છું.